નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ન તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં માહિતી મૂકવી હોય તો નીચે આપેલા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરો. જો મિત્રો કુલ વાત કરવી તો 5 ભેંસો વેચવાની છે અને 3 ગીર ગાય વેચવાની છે અને એક બળદની જોડ અને એક ઘોડી વેચવાની છે. આટલા પશુ વેચવાના છે, તો તમે એન્ડ સુધી વીડિયો જોજો. જો મિત્રો આપણે એક નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે પહેલું વેતર ભેંસ છે, ફૂલ જાફરાબાદી ભેંસ છે, ઊંચાઈ લંબાઈ પૂરી છે, તમે જોઈ શકો છો. 20 દિવસની વિવાયેલી છે અને 6થી 7 લીટર દૂધ આવે તેવું ભાઈનું કહેવાનું છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરવી મિત્રો આ ભેંસની, તો ભાઈ 1,70,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો હરદાસભાઈ પાસે જોવા મળશે. ગામ છે ઝાપોદડ, વંથલી, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 2 નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું છે અને 10 દિવસની વિવાયેલી છે, નીચે પાડી છે, 7 લીટર દૂધ હાજર છે. તમે ભેંસ જોઈ શકો છો ફોટા વિડીયા અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. તો કિંમતની વાત કરવી આ ભેંસની તો 1,20,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો રવિભાઈ પાસે જોવા મળશે. ગામ છે મોટી ખોખરી, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 3 નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું છે, 5-5 લીટર દૂધ આવે છે તેવું ભાઈનું કહેવાનું છે. 25 દિવસની વિવાયેલી છે, નીચે પાડો છે, પાડા ઉપર દોવા દે છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે આ દેવાની છે આ ભેંસ. ક્યાં કિંમતની વાત કરીએ તો 95,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો અરસીભાઈ પાસે જોવા મળશે. ગામ છે મોટા વડિયા, જામજોધપુર, જામનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 4 નંબર ઉપર વાત કરવામાં આવે તો ખડાઈ વેચવાની છે મિત્રો, જેની ઉંમર 3.5 વર્ષની ઉંમર છે, 7 મહિનાની ગાભણ છે. તમે જોઈ શકો છો ઊંચાઈ લંબાઈ મીડિયમ છે, સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરવી તો 75,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો હેમંતભાઈ પાસે જોવા મળશે. ગામ છે વડોદરા, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો મિત્રો આપણે 5 નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું છે, 25 દિવસની વિવાયેલી છે. દૂધની વાત કરવી તો 6.5 લીટર દૂધ આવે છે તેવું ભાઈનું કહેવાનું છે. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. અને જો આ ભેંસની કિંમતની વાત કરવી તો 1,20,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ઊંચાઈ લંબાઈ ભેંસની પૂરી છે, તમે જોઈ શકો છો ફોટા વિડીયામાં. ક્યાં જોવા મળશે તો વિશાલભાઈ પાસે જોવા મળશે. ગામ છે ડઢિયા, ખાંભા, અમરેલી. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 6 નંબર ઉપર વાત કરવામાં આવે તો ગીર ગાય વેચવાની છે, જે વેતર પેલું છે અને 20થી 25 દિવસની વાર છે. તમે જોઈ શકો છો ઓળકી ઓરિજિનલ ગીર સારી છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરવી તો 65,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ભનુભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગઢડિયા, બોટાદ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 7 નંબર ઉપર વાત કરવામાં આવે તો ગીર ગાય વેચવાની છે, જે વેતર ત્રીજું છે અને 7થી 8 દિવસની કાચી છે. દૂધની વાત કરીએ તો 8 લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે આ ગાય દેવાની છે.
જો કિંમતની વાત કરીએ તો 35,000 રૂપિયા કિંમત રાખી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો જયસુખભાઈ પાસે જોવા મળશે. ગામ છે સોમપીપળિયા, વિછિયા, રાજકોટ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 8 નંબર ઉપર વાત કરવામાં આવે તો ગાય વેચવાની છે, જે વેતર બીજું છે અને 1.5 મહિનાની વીમાયેલી છે અને નીચે વાસળી છે અને 4-4 લીટર દૂધ આવે છે તેવું ભાઈનું કહેવાનું છે. ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરીએ તો ભાઈ 25,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. આના માલિકને પણ બળદ પણ આપવાના છે, બંને સાથે આપવાના છે. એ એક બળદ આપવાનો છે, જે બીજી ધરનો બળદ છે અને 4 દાંતે બળદ છે અને સાવ સોજો અને ફૂલ જવાબદારી સાથે આ બળદ દેવાનો છે. ગાય અને આ બળદ બંને આપવાના છે. અને જો કિંમતની વાત કરીએ બળદની તો ભાઈ 25,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો વિક્રમભાઈ પાસે જોવા મળશે. ગામ છે તળગળિયા, રાજકોટ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 9 નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો તો ઘોડી વેચવાની છે, જે ઉંમર 7થી 8 વર્ષની ઉંમર છે. મારવાડી ઘોડી છે, 8 પ્લસ હાઇટ છે. રેવાલ ચાલ ચાલે છે, 28 પ્લસ રેવાલ ચાલ ચાલે, 12 ભમરીની ચોખ્ખી અને દેવમણી પણ છે. જો કિંમતની વાત કરવી તો 1 લાખ રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો રણજીતભાઈ પાસે જોવા મળશે. ગામ છે સેગરસ, કુતિયાણા, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.